શું તમારી પાસે CNG વાહન છે? આ CNG વાહન હોય તો ઉનાળામાં તમે તકેદારી રાખજો. કાળઝાળ ગરમી વચ્ચે CNG વાહનોમાં અનેક પ્રશ્નો વધી રહ્યા છે. 45 ડિગ્રી તાપમાનની અસરથી CNG વાહનોમાં અનેક પ્રકારના અસરો દેખાઈ રહ્યા છે, જેમાં ઓવરહીટિંગના કારણે CNG વાહનોમાં આગ લાગવાના બનાવ વધી રહ્યા છે. તમારી પાસે CNG વાહન હોય તો આ બાબતે ચોક્કસપણે તકેદારી રાખજો. વાહનમાં સંપૂર્ણ ચેક કરાવતા આગનું જોખમ ઘટે છે, જેના કારણે આપ પણ આપણા વાહનનું ચેકિંગ કરાવવું, સર્વિસ કરાવવી. લાંબા ગાળે સર્વિસ ના કરાતા આ આગની ઘટના વધી શકે છે, જેથી સમયાંતરે તેને સર્વિસ કરાવવી અને પ્રોપર રીતે તેનું ચેકિંગ કરાવી અને ત્યારબાદ જ વાહનનો લાંબા સમય માટે ઉપયોગ કરવો.
CNG વ્હીકલની અંદર હાલમાં અત્યારે રૂટીન જનરલ એક તો તમારે લીકેજિંગ પ્રોપર ચેક કરાવી લેવું જોઈએ. દર 3 વર્ષે તેનો હાઇડ્રો ટેસ્ટ કરાવીને તેની પૂરતી કાળજી લેવી જોઈએ કે વ્હીકલમાં કોઈ જગ્યાએ લીકેજ છે નથી, એની જે રબરની પાઇપો આવે તે ખરાબ થઈ ગઈ હોય કે એવું કંઈ હોય, નિયમિત સર્વિસિંગ, રિપ્લેસમેન્ટ થતા એવી કોઈ પાઇપો બાઇપો જે છે ખરાબ કે એવી એ બદલાઈ લેવી જોઈએ. કેમ કે ઉનાળાની ગરમી 45 ડિગ્રી પ્લસ એન્જિન ટેમ્પરેચર, એટલે ડબલ ગરમીની અંદર પાઇપો ઉપર બી કોઈ પ્રકારસર ક્યાંય ક્રેક પડી હોય, લીકેજ થયું હોય, એ સમયાંતરે તમે ચેક કરાવતા રહો તો તેનાથી ગાડી ફાયર થવી કે લીકેજ થઈને ઓવરહીટિંગના કારણે કે એવું કોઈ બી ગાડી સળગવાના પ્રશ્ન સોલ્વ થઈ શકે. જનરલી CNG વ્હીકલ ફાયર થવું કે એવું કંઈ હોતું નથી. ફાયર થવા પાછળ એવું છે કે તમે એક તો એની નિયમિત પેટ્રોલ સર્વિસ, એનું ઓઇલ લીકેજિંગ, પેટ્રોલ લીકેજિંગ કે ક્યાંય એનું પાણી ક્યાંય કુલન્ટ લીકેજ થાય છે. ઉનાળાની અંદર સૌથી વધારે પ્રશ્ન ઓવરહીટિંગનો આવે ગાડીમાં, જેમ કે રેડિએટર ચોકઅપ હોય યા તમારું પાણી બેક મારતું હોય તો જેના કારણે તમારી ગાડી ઓવરહીટ થઈ શકે. બીજું કે તમારું ક્યાંય ઓઇલ લીકેજ છે, ક્યાંય પાણી લીકેજ છે કે ક્યાંય પેટ્રોલ લીક થાય છે, તો એ સમયાંતરે તમારે ચેક કરાવતા રહેવું જોઈએ. એ તમે પૂરતી કાળજી રાખો અને ઉનાળો શરૂઆત થતાં પહેલાં એક વખત જરૂરથી ગાડીની જનરલ સર્વિસ અને રૂટીન ચેકઅપ તમારે કરાવી લેવું પડે.